પૂજતા ચૌદ લોક પૂજાય, હે શિવ વિરંચી શારદા, એ તો ગુરુ તણા જસગા. હે તો લોભી હે આત્મને સમજાવો, એ જીરે લોભી હે આત્મને સમજાવો કે આપણા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે. અજી લોભી આત્મને સમજાવો કે આપણા ગુરુજીને પૂછો કે રૂડા, જ્ઞાન તો બતાવશે. એ આવા હંસલા મેલીને ભાઈ પગલા કોણ છે? હેલો, એ આવા હંસલા મેલીને ભાઈ પગલા કોણ છે? અજી પગલા અજી પગલા ભાઈ અંગે ઉજળાને મનના મેલા, એ ભાઈ પગલા અંગે ઉજળાને મનના મેલા કે આપણા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે. અજી લોભી આત્મને સમજાવો કે લોભી આત્મને સમજાવો કે આપણા ગુરુજીને પૂછો કે રૂડા જ્ઞાન તો બતાવશે રે. એ આવા સુગરા મેલીને ભાઈ નુગરા કોણ સેવશે રે? આઈજી સુગરા મેલીને ભાઈ નુગરા કોણ સેવશે રે? એજી નુગરા એ ભાઈ નુગરા નક્કી રે નરકમાં લઈ જાશે. એજી નુગરા નક્કી રે નરકમાં લઈ જાશે કે આપણા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન તો બતાવશે રે. એ આવા શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલિયા રે. શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલિયા રે. એજી અમને સંત રે ચરણમાં દેજો વાસ કે આપણા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન તો બતાવશે રે. કે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, રે મારી લાખની રે અરજી પવન ધણી સાંભળજો ગુરુજી, ગુરુજી.
બોલો શ્રી.
રંગપુર ગામે શ્રી રૂપગીરીજી મહારાજની જીવન સમાધિ. રૂપગીરીજી મહારાજ પ્રથમ કંસારા કુઈમાં મંદિરમાં સેવા આપતા હતા. એ રૂપગીરીજી મહારાજ એક કમંડળની અંદર રોણની કોકડીઓની પ્રસાદી આપતા હતા. આમાં આ એના ઉપર અંચડો ઢોકેલો રાખી અને આ પ્રસાદી આપતા હતા. એમાં બંગાળી પટેલ આ જ્યારે રૂપગીરી મહારાજ જ્યારે એમના ગુરુભાઈ દેદિયાસનની અંદર સામગીરી મહારાજના ત્યાં ગયેલા ત્યારે બંગાળી પટેલ આગેવાન હોવાના કારણે એમને એમના આત્મામાં થયું કે આ મહારાજ શું એવું સત્ય છે કે આ કોકડીઓ પ્રસાદીમાં આપે છે અને કોકડીઓ પ્રસાદીમાં આપે છે અને આ ખૂટતી જ નથી. એટલે આ એમણે એવી કપૂતી સૂજી અને આ બંગાળી પટેલે આ જે કમંડળની અંદર ઉપર અંચડો હતો એ અંચડો ખોલી અને કમંડળ જોયું એટલે આ રૂપગીરી મહારાજ દેદિયાસનની અંદર હતા. એમના આત્માને ખબર પડી કે મારું કમંડળ ખોલવામાં આવ્યું અને એ ધુઓ પોવો થઈ અને દેદિયાસનની અંદરથી અરે જ્યારે કંસારા કોઈની અંદર આવ્યા એટલે બંગાળી જે પટેલ હતા એમને એક શ્રાપ રૂપે કીધું કે તમારું જે કુટુંબ છે એટલું ને એટલું જ રહેશે. અને ત્યાંથી ગુરુ મહારાજ નીકળી ગયા અને ત્યાંથી સીધા સુનસી આવેલા એમના ગુરુભાઈ હતા ત્યો અને એમના જોડે રહ્યા રહ્યા એટલે કંસારા કોઈની અંદર રોગચાળો ફાટી નીકળ્યો. એટલે આ બધા ત્યાંના આગેવાનો બહુ વિઘામાં પડી ગયા કે હારું આ તો શું થયું. એટલે એમને ખબર પડી કે આપણા જે મહાત્મા હતા એ સુનસી ગામે ગયેલા છે. એટલે આ બધા જ આગેવાન સુનસી આવ્યા. એટલે સુનસીમાં એ રૂપગીરીજી મહારાજને બહુ વિનંતી કરી કે મહારાજ તમે અમારા ત્યાં આવો અને ફરીથી અમારી ગામની અંદર સેવા કરો. પણ રૂપગીરીજી મહારાજ આ તો જોકી હટ ના કે હું નહીં આવું. એમના સુનસીની અંદર ગુરુભાઈ હતા એમને બી મનાયા એટલે કે અમારા ગામની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે તો તમે આવો. એટલે ગુરુ મહારાજે કીધું કે તમારા ગામની અંદર જો રોગચાળો ફાટી નીકળેલો હોય તો જાનવર તથા માણસો બધા જ ગામની અંદર બહાર નીકળી અને બહાર ઉજવણી કરી અને તોરણ બાંધી અને પહેલી ગાય દોડાવજો.
ગાય દોડાઈ અને પછી અંદર દાખલ થઈ ગયો બધા. એટલે પણ પહેલા તમારા સુનસી ગામની અંદર સવા શેર ઘીનો દીવો આપવો પડશે અને પછી ઉજવણી કાઢજો. એટલે આ જ તારીખની અંદર જ્યારે ત્યાં ઉજવણી નીકળે છે એટલે સુનસીમાં પહેલા સવા શેર ઘીનો દીવો પહોંચાડીને પછી જ ઉજવણી કાઢવામાં આવે છે. અને એ ત્યાંથી રૂપગીરીજી મહારાજ કિયાદરમાં આવ્યા, કિયાદરમાં, અને કિયાદરની અંદર આવી અને ઈકણીઓએ ત્યાં રોકાયેલા અને ત્યાં એમનો પગલો છે આજે પૂજવાય છે. અને કિયાદરના જે ચૌધરી ભાઈઓ ખરા ને એ રંગપુરની અંદર એક આપણે ટુકડો કહીએ છીએ અને એ કિયાદરના ચૌધરી કઢાઈ કી છે. એ આજ તારીખમાં રંગપુરની અંદર આવી અને કઢાઈ બનાવી, માલપુઆ અને સબ્જી બનાવીને એ અહીંયા ગુરુ મહારાજનો પ્રસાદ ધરાઈ અને જમીન કોઈ છે. પછી ત્યાંથી વડનગરની અંદર ગુરુ મહારાજ આવેલા અને ગુરુ મહારાજે વડનગરની અંદર જોડી અને ઝંડો આ બે આપેલો. એટલે કીધેલું કે ત્યાંના જે બારોટ ભાઈઓને એમ કીધેલું કે અમને કોઈક યાદગીરી રૂપે આપો તો ભવિષ્ય અમારું એક યાદગીરી રહે. એટલે એમને કીધું કે પુરુષ આ એટલે અંદર માણસોની અંદર એક રોધનનો રોગ આવે છે, એ રોધનનો રોગ તમે ગમે તે તમારો બારોટ ભાઈ હશે, બારોટ ભાઈ હશે, બારોટ ભાઈ હશે એ રોજણ મંતર છે તો ગમે તેવી રોજણ મટી જશે. અને જાનવરોની અંદર ખરવા મોવાસાનો રોગ આવે છે, એ તમે દોરો બાંધીને આપશો, જગજગ એ દોરો આપશો તો એ જાનવરોની અંદર ખરવા મટી જશે. અને ત્યાંથી ગુરુ મહારાજ રંગપુરની અંદર આવ્યા અને રંગપુરની અંદર અહીંયા એક કંઠેના ચાળા નીચે ગુરુ મહારાજે એક સમાધિ લગાવીને બેઠેલા હતા. હવે એવું વરસાદ પડ્યો, વરસાદ પડ્યો એટલે એટલો વરસાદ પડ્યો કે ના પૂછવાની વાત. પણ આ ગુરુ મહારાજે જે જગ્યાએ સમાધિ લગાવેલી હતી એ જગ્યાએ પોણી નહોતું, બાકી બીજા બધા જ પોણી પોણી હતું. અને પછી ગુરુ મહારાજે અહીંયા સમાધિ લીધી, સમાધિ લીધી એટલે ઉમતાના માણસો કાશીમાં સંઘ લઈને ગયેલા હતા. તો ગુરુ મહારાજે ત્યાં આગળ એ ઉમતાના માણસોને ત્યાં દર્શન આપ્યો અને કીધું કે એક પેલા તોબાના લોટા રૂપ રંગપુરનો એક નાનું ગામ હતું, એટલે તોબાના લોટાની ભેટ રંગપુરમાં મારા ઘેર જઈને આપજો. અને ત્યાંથી કેમ તે મારે તમારે આવવું નહીં, એટલે કે ના હું ચલમ, એટલે તમાકુ લઈને આવું છું. અને ત્યાંથી પછી અલ્લોપ થઈ ગયા. અને એ બધા અહીંયા જ્યારે રંગપુરમાં આવ્યા એટલે એમને કીધું કે અમને તો કાશીની અંદર રૂપગીરીજી મહારાજ મળ્યા, એટલે કે એ તો સમાધિ લીધી છે, તો કે અમને ત્યાં મળ્યા અને એમને જો આ ભેટ આપી છે અને ત્યાં પરચો આપેલો એ ગુરુ મહારાજનો આ પરચો છે. બોલો શ્રી રૂપગીરી મહારાજ, બોલો બોલો
આજે તારીખ નવ બે બે હજાર પચીસના રોજ શ્રી રૂપગીરી મહારાજનો પંગતિયા રસોઈ એટલે કે ટુકડોનું આયોજન કરેલ છે. આ ટુકડા વિશેની વાત તો આપને જો હું કરું તો આપણા મંગળગેર મહારાજ હતા, આ જે રૂપગીરી મહારાજના પૂજારી, અને એ મંગળગેર મહારાજે જ્યારે રંગપુર ગામમાં રંગપુર ગામમાં એ વખતે પશુઓમાં ખરવામાં ખરવાસા મોવાસાનો રોગ નો જબરજસ્ત ભયંકર આવતો અને એમાં ઘણા બધા જાનવરો મરી જતો. અને બીજું માણસોમાં રોજણ, પગમાં રોજણ જે થતી અને એ પણ રોગમાં ઘણા બધા લોકોને ઘણી અસરો થતી. એટલે આ બે રોગ ઉપર રૂપગીરી મહારાજની મંગળગેર મહારાજે એક બાધા રાખી કે જો મારા રંગપુર ગામમાં અને જે રૂપગીરી મહારાજને જો જો પૂજાય હોય ત્યો ત્યો જો તું મહેર કરે તો તારી પાછળ રૂપગીરી મહારાજની પાછળ દર વર્ષે અમે પાંચ કોશી સાત કોશી જેવી અમારી શક્તિ છે એવા દસ કોશી પણ અમે જે ભગવી ચાદરી કે જેને સાધુ મહાત્માઓ કહેવાય એમને અમે જમાડીશું અને એના કાળી રોટી અને ધોળી દાળ એટલે આ કાળી રોટી ખવડાવીશું. હવે એ એ મહારાજે જેવી આપણને આ બાધા લીધી અને એ દિવસથી રંગપુર ગામમાં આ રોગ રોજણનો અને ખરવા સામવાસાનો રોગ હતો એ બંધ થઈ ગયો. અને તે દિવસથી આપણે દર વર્ષે રૂપગીરી મહારાજ રંગપુર ગામમાં જેટલો જાનવર હોય તો જાનવર દીઠ અડધો શેર ઘી અડધો શેર ઘી અમે આપણે ઉઘરાઈએ છીએ અને એ ઘીમાંથી માલપુઆ બનાવીએ અને સાધુ મહાત્માને બોલાવીએ એ દિવસે અને એમને સાધુ મહાત્મા બોલાવી અને એમને જમણવાર કરીએ, દાળ ભાત શાક અને આ માલપુઆનો પ્રસાદ જમાડીએ છીએ. હા, અને એ દિવસથી આ ગામમાં સુખ શાંતિ છે અને આ ટુકડો આપણો રૂપગીરી મહારાજનો એ રીતે ખૂબ સારી રીતે ઉજવાય છે.
દર વર્ષે.
દર વર્ષે દર વર્ષે સારી રીતે ઉજવાય છે. નહીં, શિયાળામાં આપણે લગભગ ઠંડીની ઋતુ ઓછી થાય એટલે આપણે આ ઉત્સવ કરીએ છીએ. પણ એવું નથી કે એક ચોક્કસ દિવસ, આપણે આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે આ ટુકડો કરી શકીએ છીએ. અને એ ટુકડોનું આ દર વર્ષે આપણા રંગપુર ગામના લોકોને ખૂબ ઉત્સાહ હોય છે કે ક્યારે ટુકડો આવે, ક્યારે ટુકડો આવે. જે લોકો અહીંથી કમાવા માટે અમદાવાદ, મુંબઈ, વડોદરા જ્યાં આપણા આપણા જ દીકરાઓ, એવાની ખૂબ આનંદ હોય છે કે જ્યારે ટુકડો થાય આપણે એની પ્રસાદી લઈએ. એટલે એ રીતે આપણો આ મહોત્સવ ખૂબ ધામધૂમથી આ દિવસે ઉજવાય છે.
દક્ષિણા આપીને પૂર્ણાહુતિ.
હા, અને જે મહારાજો આપણે જમાડીએ છીએ એ આવું જે મહારાજો એને જમાડી અને યથાશક્તિ દક્ષિણા આપીએ છીએ અને એમનો આશીર્વાદ લઈ અને રંગપુર ગામ સુખી છે.
બોલો શ્રી ગુરુ મહારાજ કી.
વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંત્ર સત્યમ, પૂજન સત્યમ, સત્યમ દેવ નિરંજનમ, ગુરુવાક્યમ સદા સત્યમ, સત્યમ એકમ પરમ પદમ. બોલ શ્રી ગુરુ મહારાજ કી.
મહારાજની અંશિમપુરમાં આ ગામની ધરતીની અંદર પાવન ભૂમિ, પાવન ધરતી, ત્યાં સંતોના શ્રીમંત બેસણા ને ગામનો ઉદ્ધાર કંઈક અનેક પરસા એમને પૂર્યા રૂપગીરી ગુરુ મહારાજજીના. એના નામના આજની તારીખમાં રૂપગીરી આપણા બધાને એટલો આનંદ છે કે હાજરે હાજર જ છે. એવો અમારો સંતોનો માન્ય છે. પરંપરા સંસ્કૃત આપણી જાળવાય ને એવો ને એવો અમારે સંતોનું અભિનંદન થતું જાય, એવો અમને બધાને આનંદ આવે, એવા અમારા હૃદયપૂર્વકથી અમે રૂપગીરી ગુરુ મહારાજ કી જય, કી જય.
એની પ્રથમ પહેલા કોને સમરીએ ને કાના જ લીજીએ નામ.
અરે
માત પિતા ગુરુ આપણા લીજીએ અલગ પુરુષ નામ.
ધ્યાન મૂલમ મૂર્તિને પૂજા મૂલમ ગુરુપદમ મંત્ર મૂલમ ગુરુ વાક્ય મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
ગુરુ ગોવિંદો ને ખડે ને કિનકો લાગુ જબાય બલિહારી ગુરુદેવની ગુરુ ગોવિંદ ને બતા.
સંત મિલન કો જાયો જબ મોહ માયા ને તદ છોડ જ્યો જ્યો પાવયા કે ધરો એ તો કોટી અગ્ન ફળ સમાન.
પ્રથમ પહેલા તમને સમરીએ સ્વામી તમને ચોંડાળા. હરિ સિદ્ધિના દાતાર દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો ને મહારાજ રે. માતા રે કહીએ જેના પાર્વતી રે સ્વામી તમને ચોંડાળા. પિતા રે શંકર દેવ દેવતા, પિતા રે શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજ રે.
હરે હરે
ઘી સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને ચોંડાળા. એ ગળામાં ફૂલનો હાર દેવતા, ગળામાં ફૂલનો હાર દેવતા, મેર કરો ને મહારાજ રે.
હરે હરે.
કાને રે કુંડાળા જળ હરે રે સ્વામી તમને ચોંડાળા. માથે રે મુંગટ મોતી જેવાળો, માથે રે મુંગટ મોતી જેવાળો, મેર કરો ને મહારાજ રે.
લાવતરણ વિનતી રે સ્વામી તમને સુના. ભક્તોની કરજો સહાય દેવતા, ભક્તોની કરજો સહાય દેવતા, મેર કરો ને મહારાજ રે.
નમો નારાયણ.
ગુરુ મહારાજના સ્થાનકે એક ટુકડો એટલે દસ સ્વામી ગોસ્વામી જેટલા આજુબાજુના ગામડાના હોય એટલા બધાને અહીંયા પ્રસાદ લેવા બોલાવે છે. ને આજથી વર્ષોથી પરંપરા ચાલતું આવ્યું.
માથે ઊભો છે એ બાબા જોગીડો. એવો માથે રે ઊભો છે બાબાજી એ એક જોગીડો. અન્ન લીધો એને આ મોજ હાય ઘડાવાળા લીધો એને વૈરાગીનો વેશ બાબાજી. પગરે વિનાનું એ પંથે હાલવું જી. ગુરુ મારા દાસ રે અંબારામ એ વીરા બોલ્યા. અને સદગુરુ
કાશી વિશ્વનાથ મહાદેવ. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ હર.
તને હેતથી મળે રે રોમો, આ ભાવથી મળે મળે. મારો ઋણી જાનો રોમ મોગા મૂલથી મળે. તને હેતથી મળશે રે રોમો, પ્રેમથી મળે. મારો દુવાર કોનો નાથ મોગા મૂલથી મળે. આ પથરાની પૂતળી તું દ્વારકા ખડી રે રોમા દ્વારિકા પડી. એ વરુણી દે અજમાલજી તો મોજિયા ખરી. તને હેતથી મળશે રે બાબો, ભાવથી મળે. મારો પોકરણ ઘટનો પીર મોગા મૂલથી મળે. આ બાર બાર વરહ અજમલ સેવના કરી રે, અજમલ સેવના કરી. તારો મોજિયા મેળો તો રોમદેવ ભાગશે ખરી.
તને ભાવથી મળશે રે બાબો, હેતથી મળે. મારો દુવાર કોનો નાથ મોગા મૂલથી મળે. આ જૂઠો તારો દેવ યજમાલ, જૂઠો તારો દેવ. અન જૂઠા રે દેવોની તમે સેવના કરી. એ આચો મારો દેવ ભૈયો, આચો મારો દેવ. અનહાચાર દેવોની અમે સેવના કરી. તને હેતથી મળશે રે બાબો, ભાવથી મળે. હા ઉસ્તાદ, હા.